વડોદરાની સિગ્નસ વર્લ્ડ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ તંત્ર દોડતું થયું હતું. જેમાં આજે સવારે ધમકીનો મેસેજ જોતા સ્કૂલના વહીવટકર્તાઓએ વાલીઓને મેસેજ કરી તાત્કાલિક બાળકોને લઈ જવા જાણ કરી હતી. બીજી તરફ ડીસીપી પન્ના મોમાયાની ટીમ તાત્કાલિક સ્કૂલમાં આવી ગઈ હતી અને બોમ્બ સ્ક્વોડની મદદ લઈ સ્કૂલમાં ચેકિંગ હાથ ધર્યું હતું, પરંતુ તપાસ દરમિયાન કંઈ વાંધાજનક મળી આવ્યું ન હતું. આ મામલે વડોદરા પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે જણાવ્યું હતું કે નવા ઈમેલનું કન્ટેન્ટ અગાઉના ધમકીભર્યા ઈમેલ જેવું જ છે, પરંતુ આ વખતે ધમકી મદ્રાસ ટાઈગર્સ તરફથી આપવામાં આવી છે. કાંકરિયા વિસ્તારમાં આવેલ એકા ક્લબ ખાતે આજે અચાનક સ્વિમિંગ પુલની દિવાલ તૂટતા દોડધામ મચી ગઈ હતી. જેમાં અહીં આયોજિત પાંચમા આયુષ ઇન્ડિયા એક્ઝિબિશનમાં આજે છત્તીસગઢના મંત્રી પત્રકારો સાથે વાતચીત કરી રહ્યા હતા. તે દરમિયાન સ્વિમિંગ પુલની દિવાલ અચાનક તૂટી પડતા પાણી મોટા પ્રમાણમાં લીક થવા માંડ્યું હતું, જેના પગલે કાર્યક્રમમાં ભાગ લેનારા લોકોમાં ભારે ભાગદોડ મચી ગઈ હતી. આ ઘટનાને પગલે યુદ્ધના ધોરણે એક્ઝિબિશન હોલ ખાલી કરાવી દેવામાં આવ્યો હતો અને સ્વિમિંગ પુલનું પાણી પણ ખાલી કરી દેવામાં આવ્યું હતું. જોકે અહીં સદનસીબે મોટી જાનહાનિ થતાં ટળી ગઈ હતી. અમદાવાદની સોલા પોલીસે ચાંદલોડિયા ગામના ટિંબલિયા વાસમાંથી દેશી દારૂના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરી છે. જેમાં પોલીસે બાતમીના આધારે અહીં દરોડો પાડી તપાસ કરતા મીણિયાના થેલામાં ભરેલો એકસો છ લીટર દેશી દારૂ મળી આવ્યો હતો. ત્યારે પોલીસે સ્થળ પરથી દશરથ ઠાકોર નામના બુટલેગરને ઝડપી લીધો હતો. જ્યારે આ દારૂનો જથ્થો આપનાર અલ્પેશ ઠાકોર અને ચંદ્રેશ ઠાકોરને પોલીસે વોન્ટેડ જાહેર કરી તમામની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.